નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સાવરકુંડલા તાલુકાના ખાલપર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. સાથે કોરોમંડલ કંપનીના ડીલર મિત્ર અરવિંદભાઈ ખેતી વિકાસ કેન્દ્રથી પણ આજે ઉપસ્થિત છે. તો આપણે ખેડૂત પાસેથી જુદી જુદી પ્રોડક્ટનો અનુભવ સાંભળીએ. નમસ્કાર કાકા, સૌપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં પરિચય આપો.
નમસ્કાર, મારું નામ છે સંધુભાઈ હરજીભાઈ સાસડ, ગામ ખાલપર, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number?
સત્તાણું બસો બત્રીસ પંચ્યાસી ત્રણ એકાણું.
તમે કોરોમંડલ કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો વપરાશ કર્યો, કેના માટે કર્યો અને તમને તેનાથી શું ફાયદો જોવા મળ્યો?
આપણે કોરોમંડલ કંપનીનો આપણે મોનોકોટોની વપરાશ કરી છે અને એક અજંટા સુપર.
કેટલા ટાઈમથી?
અજંતા સુપર.
હા, અજંટા
તમને અજંતા સુપરથી શું ફાયદો તમને જોવા મળ્યો
જો એમાં થ્રિપ્સ ઓછી લાગે, ઈયળ નો આવે અને અજંટા સુપર સારી વેરાયટી છે.
અને તમે ક્યારે થ્રીપ્સ હોય ત્યારે છાંટો છો, તમને કેટલા દિવસે તમને એનું રિઝલ્ટ જોવા મળે?
એનું આઠ દસ દિવસ ટકી રહી છે રિઝલ્ટ.
આઠ થી દસ દિવસ સુધી.
હા, સ્ટીકર, આ સ્ટીકર નાખી છે, સ્ટીકરનું કામ એ સારું છે એમ.
એવું તમે સ્ટીકર કે એવું કઈ નાખો છો, એનાથી તમને શું ફાયદો જોવા મળ્યો? સ્પ્રેડ બેગ્સ નાખો છો, જે બીજા ખેડૂત અમુક નાખે છે નથી નાખતા, તો તમે આ સ્પ્રેડ મેક્સ વિશે ખેડૂત મિત્રોને શું કહેશો?
હમ એમાં હું પાંદડા ઝેરી કરી દઈએ ને એના હિસાબે બહુ ફાયદો કરે, એટલે બીજી ફેલાવાનું કામ કરે છે, એ દવા છોટાડી રાખે.
હા, એટલે ફેલાવાનું કામ કરે.
અને વરસાદ આવી ગયો હોય તો આપણે
હા, તો એ દવા ધોવાય નહીં એમ.
આપણી સાથે ખેતી વિકાસ કેન્દ્રથી અરવિંદભાઈ પણ છે, તેને તેને પણ આપણે થોડુંક કહેશું કે પ્રોડક્ટ વિશે જરાક કહે.
શરૂઆતમાં અમારા જે બધા પ્રગતિશીલ ખેડૂત ભાઈઓ છે એ શરૂઆતની અંદર આપણે મોનોક્રોટોફોસ વાપરે છે અને સાથે આપણે જો ઓલ્ટેન એસીફેટ આવે છે અને ઓલ્ટેન સુપર આવે છે, પિપ્રોનિલ વાળો એસીફેટ એ પણ વાપરે છે. અને જ્યારે થ્રિપ્સનો વધારે એટેક ને એવું આવે અથવા ઈળ હોય ત્યારે આપણે અજંટા સુપર નામની દવા વાપરે છે. અને એમનાથી અને ઘણા વર્ષથી એ કંપનીથી પરિચિત છે, કંપનીની દવા વાપરે છે અને બીજી દવાનો કંઈ ઉપયોગ કરતા નથી. તો આજે આપણે જોઈએ છે કે આ દવાનો ઉપયોગ કરવાથી એનો કપાસ અત્યારે લીલો સમ ઊભો છે, આ બિનપિયત છે, સાડા પાંચ ફૂટની હાઈટ છે અને સારામાં સારો ખેડૂત છે એ ઉત્પાદન લે છે બિનપિયતની અંદર. દર વર્ષે અમે પાંચેક વર્ષથી જોઈએ છીએ કે વીસ મણ ઉપર એનો ઉતારો હોય છે. અને પંપ આપણે કેવી રીતના છાંટો છો વીઘે? બધા એક પંપમાં પૂરું કરે છે, તમે કેવી રીતના છાંટો એ થોડું ખેડૂતોને માર્ગદર્શન આપો.
ના, એવું બે પંપ તો છાંટવા જરૂરી છે. આવડું વણ હોય ને બે ત્રણ, આ તો ત્રણ પંપ થાય એમ,
હા, અને પછી મોટો કપાસ થયો હોય ત્યારે? હા, એટલે વીઘે એ બે થી ત્રણ પંપની એવરેજ પ્રમાણે પાછી દવા છાંટે છે.
બે થી ત્રણ.
આપણી સાથે બીજા ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત છે, તમને કેવું રિઝલ્ટ જોવા મળે?
રિઝલ્ટ સારામાં સારું છે.
અને આ અજંટા.
અજંટા સાર છાંટો.
અજંટા સુપરે વાવું, સાટું છું, દિગ્ગજે પણ નાખું છું.
ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની જુદી જુદી પ્રોડક્ટોનો કપાસના પાક, મગફળી તથા અન્ય કોઈ પણ પાકની અંદર વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.